છોટાઉદેપુર જિલ્લા કોંગ્રેસ સમિતિએ એકલવ્ય મોડલ શાળામાં વિદ્યાર્થીઓને પડતી અગવડતા તેમજ સુવિધામાં દેખાતી ત્રુટીઓ બાબતનું આવેદન છોટાઉદેપુર અધિક કલેક્ટરને આપ્યું હતું. શિક્ષણમાં શોષણ બંધ કરોના સૂત્ર સાથે જિલ્લા અધિક કલેક્ટરને આવેદન આપ્યું હતું. આવેદનમાં ખાસ ભાજપના નેતાઓ અને અધિકારીઓ ઉપર મોડલ શાળાની ફૂડ પોઈઝનની ઘટનાને વાયરલ ફીવરમાં દબાવવાનો ખોટો પ્રચાર કરવાનો આક્ષેપ કર્યો હતો. જંબુસર કોટેશ્વર પટેલ ફળિયામાં સુધિયાના પૂડામાં આકસ્મિક આગ લાગતા ધરતીપુત્રને થયું આર્થિક નુકસાન. જંબુસર તાલુકાના કોટેશ્વર ગામે પટેલ ફળિયામાં રહેતા હિતેશભાઈ રમણભાઈ પટેલે પશુધન માટે ઘાસચારો ભર્યો હતો. તે બંધ રૂમમાં આકસ્મિક ધુમાડા દેખા દેતા તેને જોતા સુનિયાના પૂડામાં આગ લાગી હતી. આગના બનાવના પગલે જંબુસર નગરપાલિકા ફાયરની જાણ કરાતા તાત્કાલિક ફાયર ટેન્ડર ઘટના સ્થળે પહોંચી કર્મચારીઓએ આગ ઓલવવાના પ્રયત્નો હાથ ધર્યા હતા. નવસારી એસટી ડેપોથી જલાલપુરના કૃષ્ણપુર ગામ જતી એસટી બસ છાપરા ગામ નજીક રોડના કિનારે કાદવમાં ખૂંપી ગઈ હતી, જેના કારણે બસના આગળના ભાગને થોડું નુકસાન થવા પામ્યું છે. બસમાં સવાર થયેલા પેસેન્જરો માટે અન્ય બસ બોલાવી તેમાં કૃષ્ણપુર તરફ જવા રવાના કર્યા હતા. આ સમગ્ર ઘટનામાં જો કે કોઈ પણ પેસેન્જર ઇજાગ્રસ્ત થયું ન હતું. જુનાગઢ જિલ્લાના માંગરોળમાં ધોધમાર વરસાદ વરસ્યો છે. વરસાદના કારણે માંગરોળની નોરી નદીમાં ઘોડાપૂર જેવી પરિસ્થિતિ ઊભી થઈ છે. સામે કાંઠાના ચાર ગામો તાલુકાથી સંપર્ક વિહોણા બન્યા છે. શેખપુર, લંબોરા, વીરપુર, સકરાણા સહિતના ગામો તાલુકા મથકથી સંપર્ક વિહોણા બન્યા છે. ત્યારે નોળી નદીમાં પૂરની સ્થિતિ સર્જાઈ છે, જેથી સામા કાંઠાના ગામોમાં તંત્ર દ્વારા ટેલિફોનિક સંપર્ક કરાયો છે. સાવરકુંડલા બાયપાસ રોડ પાસેથી ડુપ્લિકેટ જંતુનાશક દવાનું કારખાનું ઝડપાયું. અમરેલી એસઓજીએ ઝડપ્યું આ કારખાનું. 12,88,000નો મુદ્દામાલ કબજે કરવામાં આવ્યો છે. ત્યારે સ્થળ પરથી એક આરોપીની પણ ધરપકડ કરાઈ છે. રાજકોટ જિલ્લાના ઉપલેટામાં આબુ ફાટ્યું. જી હા, બિલકુલ આપને જણાવવા માંગીશ કે ઉપલેટા સહિત આસપાસના ગ્રામ્ય વિસ્તારોમાં પણ વરસાદ ખાબક્યો છે. ઉપલેટા શહેરમાં આબુ ફાટ્યું હોય તેમ 2 કલાકમાં 5 ઇંચ વરસાદ વરસ્યો. ભારે વરસાદના કારણે ઉપલેટા શહેર પાણી પાણી થયું. ઉપલેટામાં 24 કલાકમાં 15 ઇંચ વરસાદ નોંધાયો છે. ઉપલેટા શહેરના અનેક વિસ્તારો વરસાદી પાણી ભરાયા છે. ત્યારે ભારે વરસાદના કારણે વાહન ચાલકોને વાહન ચલાવવામાં હાલાકી વેઠવાનો વારો આવ્યો છે. વેપારીની દુકાનોમાં પાણી ભરાયા અને લોકોની દુકાનમાં ભારે નુકસાન પણ થયું છે. વલસાડથી ઉમરગામ જતી મેમુ ટ્રેનની ઘટના સામે આવી છે. આપને જણાવી દઉં કે મેમુ ટ્રેનમાં પાણીની ટાંકી લીકેજ હોવાના કારણે મુસાફરો પરેશાન થયા. રેલવે મેન્ટેનન્સ વિભાગની બેદરકારીનો ભોગ મુસાફરો બન્યા છે. વલસાડથી ઉમરગામ જતા મુસાફરોને હાલાકી વેઠવાનો વારો આવ્યો. મેમુ ટ્રેનના ડબ્બામાં વગર વરસાદે પાણી પાણી થયું હતું. ભરૂચમાં ચાંદીપુરા વાયરસને લઈને વિપક્ષ કોંગ્રેસ દ્વારા આરોગ્ય ખાતામાં રજૂઆત કરવામાં આવી છે. ભરૂચ ચાંદીપુરા વાયરસના ખરડામાં ન આવી જાય તે અંગે રજૂઆત કરવામાં આવી અને આ વાયરસની જાણ પ્રજામાં આવે તે હેતુથી જનજાગૃતિ કેળવવા માટેના કાર્યક્રમો કરવા માટે જિલ્લા આરોગ્ય અધિકારી અને નગરપાલિકા તંત્રને રજૂઆત કરવામાં આવી. પાટણ જિલ્લાના સાંતલપુર તાલુકાના જામવાડા ગામ ખાતે નોર્મલ રેન્જ વન વિભાગ પાટણ દ્વારા નવી નર્સરી બનાવી જિલ્લા વન અધિકારીની ઉપસ્થિતિમાં ઉદ્ઘાટન કરવામાં આવ્યું. એક પેડ માં કે નામ પે સૂત્રો સાથે નવી નર્સરીનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું. આ નર્સરીની અંદર અંદાજે 3.5 લાખ વૃક્ષોનું ઉછેર કરી આ વિસ્તારને હરિયાળી બનાવવા દરેક ખેડૂતને અલગ અલગ લોકોને રોપાનું વિતરણ કરાશે. જુનાગઢ જિલ્લાના માળિયાહાટીના તાલુકાના કાતરાસા ગામ ખાતે નદીમાં ભારે પૂરના કારણે ઇકો કાર તણાઈ હોવાની ઘટના બની હતી. જ્યારે તેમાં ભરત ગુજરાતી નામનો 45 વર્ષીય ડ્રાઈવર લાપતા થયો, ત્યારે માળિયાહાટીના પોલીસ અને મામલતદાર દ્વારા મોડી રાત સુધી ઇકોના ડ્રાઈવરની શોધખોળ કરવામાં આવી, પરંતુ વરસાદ અને અંધારાના કારણે તંત્ર તાલુકા મથક પરત રવાના થયું.